નમસ્કાર દોસ્તો, તમે લોકોને એકબીજાના મિત્ર હોય એવું તો નોર્મલ બાબત છે કે એક વ્યક્તિનો બીજો વ્યક્તિ મિત્ર હોય. અને મૂવી પણ એવા આવ્યા છે, મતલબ કે શોલે પિક્ચર, જેમાં જય અને વીરુની દોસ્તીની વાતો થતી હોય. પરંતુ શું જાણો છો કે જાનવરોમાં પણ મિત્રતા હોય છે ને એમાં પણ સિંહોની? જી હા, આજે વાત કરવાની છે બે એવા સિંહ જેની જુગલ જોડી હતી, જેને આજે લોકો યાદ કરી રહ્યા છે. જો કે આ દોસ્તી લાંબો સમય સુધી ચાલી, પરંતુ આખરે ખંડિત થઈ છે. એક દોસ્ત બીજા દોસ્તને છોડીને જતો રહ્યો છે. તો આવો જાણીએ કે એવા કયા બે સિંહોની દોસ્તીની વાતો થઈ રહી છે, એવા કયા બે સિંહો છે જેણે લોકો ખૂબ પ્રેમ આપતા હતા, અને એવા કયા બે સિંહ છે જેમાં એક ખંડિત થયો છે અને બીજો તેને શોધી રહ્યો છે. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. અમરેલી અને અમરેલીનો લીલિયાનો વિસ્તાર. બે હજાર તેરની અંદર લોકોમાંથી સાંભળવા મળ્યું છે કે બે હજાર તેરની અંદર ત્રાપજ લીલિયાનો શેત્રુંજીનો જે વિસ્તાર છે, આ વિસ્તારમાં બે બે હજાર તેરની આસપાસ બે સિંહોના અલગ અલગ માતાના પેટે જન્મ થાય છે અને આ બંને સિંહો છે તે સમય જતા તે લોકો તેના દીવાના થઈ જાય છે, કારણ કે આ સિંહોમાં એવી ખૂબી હતી, એવી ખાસિયત હતી. અમે વાત કરી રહ્યા છીએ ભગત, મતલબ કે જીત નામના સિંહની. ભગતને ભૂતકાળમાં જીત તરીકે ઓળખાતું, હાલ ભગત તરીકે ઓળખે છે લોકો, અને અમુક લોકો તેને જાંબા સિંહ તરીકે પણ ઓળખતા. ભગત શું કારણથી નામ પડ્યું એ વિશે પણ વાત કરીએ, પરંતુ તેના દોસ્તને પણ ના ભૂલી શકાય. તેના દોસ્તનું નામ છે રુદ્ર. જી હા દોસ્તો, ભગત અને રુદ્ર આ બંને દોસ્ત છે અને તેની જુગલ જોડી છે તે હાલ રાશિઓમાં મોટા ભાગના લોકોને ખબર છે. આ બંને સિંહોનો જન્મ થાય છે અને જન્મ થયા બાદ આ વિસ્તારમાં તેની તેનો દબદબો છે તે શરૂઆતથી જ વધે છે. સિંહોમાં ભગત નામનો જે સિંહ છે એને એટલા માટે ભગત કહેવામાં આવતું કે એ લોકોના માનવ વસાહતોમાં પણ આવતો, પરંતુ આજ દિવસ સુધી ક્યારેય તેણે કોઈ માણસ ઉપર હુમલો નથી કર્યો, જેના કારણે સ્થાનિક લોકો છે ત્યાંના તેને ભગત નામથી ઓળખતા હતા. જ્યારે રુદ્ર નામનો સિંહ છે, આ રુદ્ર નામનો સિંહ તેનો દોસ્ત છે. રુદ્ર નામનો સિંહ છે તે થોડો ખીજાવડો હતો. તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતો હતો. મતલબ કે તેના મિજાજ ઉપરથી લોકોએ તેને રુદ્ર તરીકે ઓળખવા લાગ્યા. તો કંઈક આ રીતે રુદ્ર અને ભગત આ બંનેના નામ છે તે લોકોએ રાખ્યા છે અને આ બંને સિંહોની ગજબની દોસ્તી હતી. તે ચોવીસ કલાક સાથે રહેતા હતા અને આ કોઈ પણ સિંહ જંગલની અંદર હોય તો તેની એક ટેરેટરી હોય, મતલબ કે એ જ્યાં રહેતો હોય છે જેટલા વિસ્તારની અંદર એ વિસ્તારની તેની ટેરેટરી હોય છે અને ત્યાં તે અન્ય સિંહોને પ્રવેશ નથી કરવા દેતો. તો આ રુદ્ર અને ભગતની ટેરેટરી હતી લગભગ ચાલીસથી પચાસ કિલોમીટરની અને આ પચાસ કિલોમીટરમાં તેનો દબદબો હતો. તે આ બંને સિંહો અન્ય સિંહોને ઘૂસવા નહોતા દેતા. ભગત શાંત સિંહ હતો, છતાં જ્યારે એની ટેરેટરીમાં કોઈ આવે તો તે તેને પ્રવેશ નહોતો કરવા દેતો. તેના લોકો ચર્ચાઈ રહ્યા છે કે અમરેલી જિલ્લાનો આ લીલિયા વિસ્તાર છે. આ લીલિયા વિસ્તારનો અંટાળિયા કરી બોરિંગડાથી અંટાળિયા સુધીના વિસ્તારની આ બંને સિંહોનો ખૂબ દબદબો હતો. તેનો જન્મ બે હજાર તેરમાં થયો હતો, પરંતુ બે હજાર તેરથી બે હજાર સત્તર સુધી તે કંઈક અલગ નામથી ઓળખાતા હતા. જી હા દોસ્તો, આ બંને સિંહોને ભૂતકાળમાં ઇન્દ્ર અને જીત નામથી ઓળખવામાં આવતા હતા બે હજાર તેરથી બે હજાર સત્તર સુધી. ત્યારબાદ આ બંને સિંહોના નામ બદલાયા. બે હજાર સત્તરથી એકનું નામ ભગત તરીકે ઓળખાતું અને બીજાનું નામ રુદ્ર તરીકે ઓળખાતું. એવું પણ મનાય છે કે સિંહો છે તે અન્ય સિંહો ઉપર હુમલો કરતા હોય છે, ખાસ કરીને માદા સિંહણ જે હોય છે એ અને તેના બચ્ચાની સુરક્ષાના સવાલ મોટા હોય છે, કારણ કે નરસિંહ છે તેના ઉપર હુમલા કરતા હોય છે તેવું સાંભળવા મળે છે. તો આ બંને સિંહો એવા હતા જેમાં ભગત અને એને રુદ્ર હતો. આ બંને સિંહબાળો માટે કવચ પણ હતા. આ વિસ્તારના જે સિંહ વૃદ્ધ સિંહો હોય, સિંહ બાળો હોય તો કવચ એટલા માટે હતા કે અન્ય સિંહોને તે પ્રવેશવા નહોતા દેતા. એવું પણ સાંભળવા મળે છે કે ટીપુ અને સુલતાન આ બંને સિંહોની પણ જોડી હતી. આ ટીપુ સુલતાન નામના પણ આ વિસ્તારમાં ભૂતકાળમાં બે સિંહો હતા અને આ બે સિંહો આ જે વિસ્તાર છે લીલિયાનો અંટાળિયાથી બોરિંગડા સુધીનો જે વિસ્તાર છે ત્યાં આ ટીપુ સુલતાનની ખૂબ રાવ હતી ભૂતકાળની અંદર. જ્યારે આ ભગત અને રુદ્રનો શાયદ દબદબો નહોતો એ સમયે, પરંતુ રુદ્ર અને ભગતે આ બંને સિંહોને ભગાવ્યા અને ફરી તેને આ વિસ્તારમાં પગ નહોતા મૂકવા દેતા, જેના કારણે આ વિસ્તારના સિંહબાળો પણ સુરક્ષિત હતા અને લોકોમાં અવારનવાર આ જે ભગત નામનો સિંહ છે તે પ્રવેશ કરતો હતો ગ્રામ્ય વિસ્તારોમાં, પરંતુ કોઈ પર હુમલો ન કરવાના કારણે લોકો તેને ભગત કહેતા હતા અને તેને પ્રેમ કરતા હતા. એક એક કહી શકાય કે તેને પ્રેમ કરતા હતા, લોકોનો પ્રેમ તેના ઉપર હતો.
પરંતુ
કુદરતને કદાચ આ મંજૂર નહોતું. એ દિવસ આવે છે અને એક સિંહ છે તેને વિખૂટો પડવાનો વારો આવે છે. જી હા દોસ્તો,
હાલમાં જ આ ભગત નામનો સિંહ છે તે આ લીલિયા વિસ્તારની લીલિયા વિસ્તાર છે ત્યાં નજીકમાં એક ટ્રેન, બ્રોડગેજ ટ્રેન પસાર થતી હતી ચોવીસ જુલાઈની આસપાસ અને ભેસાણ જેવું વિસ્તાર છે ત્યાં, અને ત્યાં આ ભગત નામનો સિંહ છે તે આ ટ્રેન હડફેટે તેનું મોત થયું છે.
એ વિસ્તારના લોકો એવું પણ ચર્ચી રહ્યા છે કે જ્યારે આ ભગત છે તે ટ્રેન નીચે કપાયો છતાં પણ તે જીવતો હતો, તેની અંદર જીવ હતો, બાદમાં તેનું મોત થયું હતું.
ભગતનું મોત થયા બાદ હવે રુદ્ર એકલો પડી ગયો છે. રુદ્ર તેને શોધી રહ્યો છે. અલગ અલગ ત્યાં ગામડા લોકો ચર્ચી રહ્યા છે કે અલગ અલગ વિસ્તારોમાં જઈને રુદ્ર છે તેને શોધી રહ્યો છે અને ગાંગો થઈને તે ગર્જના પણ કરી રહ્યો છે તેવું લોકોનું કહેવું છે. લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આ બંને સિંહો જ્યાં સુધી એક સાથે હતા ત્યાં સુધી અહીંયા કોઈની પ્રવેશવાની, અન્ય સિંહોની તેની ટેરિટરીમાં પ્રવેશવાની હિંમત નહોતી થતી, પરંતુ હવે રુદ્ર એકલો પડ્યો છે, જેના કારણે અન્ય પાંચ સિંહો પણ તાકીને બેઠા હોય આ વિસ્તારમાં દબદબો જમાવવા માટે, પોતાનું આધિપત્ય જમાવવા માટે, એવું પણ સાંભળવા મળ્યું છે. જોકે હવે જોવું એ રહ્યું કે રુદ્ર હવે એકલો પડ્યો છે તો રુદ્ર એ ટેરિટરીમાં રહેશે કે કેમ, પરંતુ ત્યાંના લોકો છે એ પણ ભગતના મોતને લઈને ચિંતિત છે. દોસ્તો, આપને જણાવી દઈએ કે શહેર હોય, ગામ હોય કે અન્ય જગ્યા હોય, લોકો પોતાનો દબદબો છે તે જાળવી રાખવા માંગતા હોય છે. ખાસ કરીને પોલિટિશિયનો હોય, કોઈ કદ્દાવર લોકો હોય તો એ પોતાના ગામમાં અથવા તો સિટીમાં પોતાનો દબદબો જાળવતા હોય છે. સેમ આવી જ રીતે જંગલની અંદર પણ હોય તેવું ચર્ચાઈ રહ્યું છે કે જંગલની અંદર પણ સિંહો છે તે પોતાનો દબદબો છે તે જાળવી રાખવા માટે જંગે પણ ચડતા હોય છે. પોતાના દબદબા જાળવવા માટે તે અન્યને પોતાની ટેરિટરીમાં પ્રવેશ નથી કરવા દેતા. દોસ્તો, આપને પાસે પણ વધારે કોઈ ડિટેલ્સ હોય તો આપ અમને કમેન્ટ કરીને કહી શકો છો. આ સિવાય આપણે એટલું જણાવવા માંગીએ કે લોકોમાંથી જે ચર્ચાઓ થઈ રહી છે જેને લઈને અમે આ સ્ટોરી તૈયાર કરી છે, બીબીસીના પોર્ટલ ઉપરથી અમુક માહિતી મેળવી છે, અમુક અમારા ત્યાંના સ્થાનિક રિપોર્ટર મિત્રો છે તેની પાસેથી આ માહિતી એકત્રિત કરીને આપણા સુધી આ વિડીયો બનાવીને પહોંચાડવાના પ્રયાસ કર્યા છે. અમારું કોઈને નુકસાન પહોંચાડવું કે કોઈને બદનામ કરવાનો હેતુ કે ઈરાદો નથી. છતાં પણ આપને કોઈ વિડીયોને લઈને આપત્તિ લાગતી હોય તો અમારા મોબાઈલ નંબર છે તે ડિસ્ક્રિપ્શનમાં અત્યારે અમે નાખી દઈએ છીએ, જેથી કરીને કોઈને આપત્તિ હોય તો આપ અમને કોલ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો. અને આવી જ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.